શહેરા ઉંજડા ગામે સરકારી ગામ તળની જમીનમાં દબાણ હોવાથી ગ્રામ પંચાયત કચેરીએ 26 ઘરો પર નોટિસ ચોંટાડી હતી. ગામતળની જમીનમાં 26 જેટલા પરિવારો વર્ષોથી રહી રહ્યા હતા. પંચાયત કચેરીની દબાણ દૂર કરવાની નોટિસ મળતા અહીં રહેતા ભરવાડ પરિવારો ઘરમાંથી સામાન ખાલી કરવા માંડ્યા હતા. 26 પરિવારો ઘર વિહોણા થતા ચિંતિત થયા હતા. સોમવારના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા અહીં ઊભા થયેલા પાકા દબાણો પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરશે. ગોકળપુરા ગામના માજી સરપંચની હત્યા નજીવી બાબતે આ ભરવાડ ફરિયાના 3 ઇસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
પણ અમે આવા છોકરા ત્યાં લઈને જવી ભાઈ, તો ભગવાનની દયા રાખો. બહુ ત્રાસ વધ્યો. અમે આ નાના નાના બાળકો લઈને ત્યાં જઈશું
સમાવ માથે.
તો અમારું માથે આવ્યું ને હવે શું આવવાનું છે? રાતે વરસાદ આવ્યો, અમારું આ ઘાસ બધો જો પલ્લે છે. આ ઘાસ અમારા 50 ઢોરાનો ઘાસ બગડે છે 1 લાખ રૂપિયાનો. અમે શું કરવી? જવું છે અમને કોઈ હગામાં ત્યાં જવું અમારે નથી. અમારી પાસે કાગળ ઓઢવા લાવી તો માણા ઓઢવી, અમે માલને શું કરવી? ના નાના નાના આવડા છોકરા 3-3 મહિનાના છે ભલા. કંઈક તો અમારા પર દયા કરો તો સારું છે, નકર અમારે મરવાના દાડા છે.
શું નામ તમારું?
લીલુબેન.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.